આ દીવથી સૌથી મોટા ખબર સામે આવી રહ્યા છે કે દીવ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખના નવા નામ છે તે જાહેર થઈ ગયા છે. ખાસ કરીને અઢી વર્ષની ટર્મ પૂરી થઈ હતી, ત્યારબાદ નવા પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી. બે દિવસ પહેલા ગીરની વાત દ્વારા અહેવાલ બતાવવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે હરેશ કાપડિયા જેઓ દીવ નગરપાલિકાના ઉપપ્રમુખ છે અને તેઓને રિપીટ કરીને પ્રમુખ પણ બનાવવામાં આવી શકે છે. પૂરેપૂરી સંભાવના હાલ અત્યારે સાચી પડી છે. દીવ નગરપાલિકાના અઢી વર્ષના જે સમયગાળો હતો પહેલા તેમાં પ્રમુખ તરીકે હેમલતાબેન સોલંકીની વરણી કરવામાં આવી હતી અને ઉપપ્રમુખ તરીકે હરેશ કાપડિયાની નિમણૂક કરવામાં આવી હતી. અઢી વર્ષ પૂર્ણ થતા તેઓને પદમુક્ત કરવામાં આવ્યા હતા અને આજે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી દ્વારા દીવ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખના નામ છે તે જાહેર કરવામાં આવ્યા છે. અત્યાર સુધીના સૌથી મોટા ખબર, હરેશ કાપડિયા જે દીવ નગરપાલિકાના ઉપપ્રમુખ હતા તેઓને હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા તેઓને દીવ નગરપાલિકાના પ્રમુખ બનાવવામાં આવ્યા છે. જ્યારે મહિલા ઉમેદવાર તરીકે નામ ઘણા બધી રેસમાં હતા, પરંતુ તેમાંથી કરુણાબેન સોલંકીની નિમણૂક કરવામાં આવી છે દીવ નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે. ખાસ કરીને હરેશ કાપડિયા જેઓ દીવ નગરપાલિકાના વોર્ડ નંબર નવમાંથી આવે છે અને જ્યારે કરુણાબેન સોલંકી તે દીવ નગરપાલિકાના વોર્ડ નંબર સાતમાંથી આવે છે, તેઓને દીવ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે તેર કાઉન્સિલરો છે તેમાં ને તેમાં ક્યાંક નારાજગી વ્યાપી છે. તેર ઉમેદવારો પૈકી જે અગિયાર ઉમેદવારો છે તેમાં અંદરો અંદર ખેંચતાણ ઘણી હતી, નારાજગી પણ સામે આવી છે, કારણ કે કોઈને પ્રમુખ બનવું હતું તો કોઈને ઉપપ્રમુખ બનવું હતું. આ તમામની વચ્ચે સૌથી મોટા ખબર સામે આવ્યા છે કે દીવ નગરપાલિકાની અંદર હરેશ કાપડિયાને પ્રમુખ તરીકે બનાવવામાં આવ્યા છે, જ્યારે દીવ નગરપાલિકાની અંદર ઉપપ્રમુખ તરીકે કરુણાબેન સોલંકીની નિયુક્ત કરવામાં આવી છે. હવે જોવાનું બાકી રહ્યું કે દીવમાં રોડ રસ્તા ગટરની વ્યવસ્થા ખૂબ જ બિસ્માર છે, ખૂબ જ ખરાબ હાલતમાં છે, તેનો સુધારો આવશે કે નહીં તે હવે જોવાનું બાકી રહ્યું છે. લાંબા સમયથી દીવમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું નગરપાલિકાની અંદર અને હવે તેમાં અઢી વર્ષ પૂર્ણ થયા છે. અઢી વર્ષમાં કોઈ ફેરફાર થયો નથી. દીવની અંદર રોડ રસ્તા, પાણી, ગટર અને લાઇટના જે ખાસ કનેક્શનની અંદર ખૂબ જ લોકોની ફરિયાદો ઉઠી હતી અને દીવ નગરપાલિકાની ખાસ કરીને ખૂબ બેદરકારી પણ સામે આવી છે. હવે આવનારા અઢી વર્ષમાં પ્રમુખ અને ઉપપ્રમુખ નવા આવ્યા છે તો કોઈ ચેન્જીસ આવશે કે નહીં, કોઈ ફેરફાર આવશે કે નહીં તે હવે સૌ લોકોની, દીવના લોકોની આ પ્રમુખ અને ઉપપ્રમુખ ઉપર નજર છે. પરંતુ મિત્રો, દીવના લોકોને અમે આ ઓપિનિયન પોલ જાણવા માંગીએ છીએ કે દીવના પ્રમુખ અને ઉપપ્રમુખના જે નામ જાહેર આવ્યા છે એમાં તમારું શું કહેવું છે? અત્યાર સુધીના સૌથી મોટા ખબર સામે આવ્યા છે. ગીરની વાત દ્વારા બે દિવસ પહેલા અહેવાલ બતાવવામાં આવ્યો હતો કે થોડાક દિવસોની અંદર હવે જરાય પણ રાહ નથી, નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની નામની યાદી જાહેર થઈ શકે છે અને આખરે તે હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા નામો છે તે જાહેર કરવામાં આવ્યા છે. આ ખાસ કરીને પ્રમુખ તરીકે હરેશ કાપડિયાની નિયુક્તિ કરવામાં આવી છે.
અને ઉપપ્રમુખ તરીકે કરુણાબેન સોલંકીની નિયુક્ત કરવામાં આવી છે. નગરપાલિકા વારંવાર વિવાદોથી ઘેરાયેલી રહે છે, કારણ કે લોકોની સમસ્યાઓ છે તે ખૂબ છે અને સમસ્યાઓનું નગરપાલિકા છે તે કંઈક અંશે સમાધાન છે તે લાવી શકતી નથી. પરંતુ હવે પ્રમુખ અને ઉપપ્રમુખના નવા નામોની યાદી જાહેર થઈ છે, ત્યારે શું હવે આ પ્રમુખ અને ઉપપ્રમુખ છે તે તમામ લોકોની મુશ્કેલીઓમાં ખાસ કરીને તેની મુશ્કેલી સફર કરવામાં નીવડશે કે નહીં તે આવનારો સમય બતાવશે. પરંતુ અમે કહ્યું હતું કે થોડાક દિવસોમાં નગરપાલિકામાં નામની યાદી જાહેર થશે અને તે નામની યાદી હવે જે જાહેર થઈ છે. પરંતુ હવે જોવાનું બાકી એ રહ્યું કે દીવમાં રોડ રસ્તાની ખૂબ તકલીફો છે, પીવાના પાણીની તકલીફો છે, લાઇટના કનેક્શનમાં તકલીફો છે, જન્મ તારીખના દાખલાઓમાં અંદર સુધારો કરવાની બહુ તકલીફો છે અને તમામની વચ્ચે હવે નગરપાલિકા દ્વારા નામની યાદી જાહેર કરવામાં આવી છે. જોવાનું બાકી રહ્યું કે દીવના લોકો આ પ્રમુખ અને ઉપપ્રમુખને હવે સ્વીકારશે કે નહીં. મિત્રો, અમારા કોમેન્ટ સેક્શનમાં તમે કોમેન્ટ કરી શકો છો. આવા જ અપડેટ જોવા માટે આપ જોતા રહો ગીરની વાત. જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જો તમે અમને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.